કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર હોનેસ્ટ હોટલમાં ડોમિનોઝ પીઝામાં નોકરી કરતો 22 વર્ષીય યુવક ગળે ફાંસો ખાઈ જીવન દોરી ટૂંકાવી. સૂત્રોની મળતી માહિતી મુજબ, કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર હોનેસ્ટ હોટલમાં ડોમિનોઝ પીઝામાં છેલ્લા દોઢ વર્ષથી નર્મદા જિલ્લો ડેડિયાપાડા તાલુકાના સાંકડી ગામનો રહેવાસી મહેશભાઈ રમેશભાઈ વસાવા, જેની ઉંમર વય આશરે 22ના હોવાનું જાણવા મળ્યું હતું. ગત રાત્રે આશરે સાંજના 7 વાગ્યાની આસપાસ મહેશભાઈ વસાવા હોટલમાં જ્યાં રહેતો હતો તે જ રૂમમાં દોરડું લઈ પંખે બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. યુવકે કેમ આત્મહત્યા કરી તે કારણ હજુ અકબંધ છે. ઘટનાની જાણ કરજણ પોલીસને થતાં કરજણ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક યુવકના પરિવારને જાણ કરતા યુવકના પરિવારની હાજરીમાં કરજણ પોલીસે યુવકની ડેથ બોડી ઉતારી હતી. યુવકના પરિવારમાં શોકની લાગણી વર્તાઈ હતી. મહેશભાઈ વસાવાનું આજ મહિનાની 31 તારીખે લગ્ન પણ રાખ્યા હતા, પરંતુ આત્મહત્યા કેમ કરી, કયા કારણે કરી તે હજુ અકબંધ છે. પોલીસે પરિવારજનો તેમજ હોટલ સ્ટાફની પૂછપરછ કરતા હજુ કોઈ સાચું કારણ જણાઈ આવ્યું નથી. પરિવારજનો કાગલુદી ભર્યું હૈયા ફાટ રુદન કરતા નજરે પડ્યા હતા. મહેશભાઈ વસાવાની પત્ની જાગૃતિબેનનો જીવનસાથી ચાલી જતા હૈયાફાટ રુદન કરતા જોવા મળ્યા. કરજણ પોલીસે યુવકની બોડીની તપાસ કરી બોડી નીચે ઉતારી પંચનામું કરી બોડીને પોસ્ટમોર્ટમ અર્થે કરજણ સરકારી હોસ્પિટલમાં ખસેડી. શું મરણ જનાર યુવકને હોટલનું દબાણ હતું કેમ પછી પરિવારમાંથી તે તો પોલીસ તપાસ બાદ સાચું કારણ બહાર આવશે.